ભાવનગરમાં વાઘાવાડી રોડ રાધા મંદિર પાસે શાહનિકેતન ફ્લેટ ખાતે ચાલતું કૂટણખાનું ઝડપી ત્રણ મહિલાઓને મુક્ત કરાવતી પોલીસ. પોલીસ અધિક્ષક સાહેબ, મુખ્ય મથક ભાવનગર તથા ભાવનગર એસઓજીના પોલીસને ખાનગી બાતમીના આધારે ભાવનગર શહેરના રાધા મંદિર પાસે આવેલ શાહનિકેતન સોસાયટી કે જ્યાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન વસતા હોય તેવામાં ઘર ભાડેથી લઈને ભાડાના મકાનમાં રેડ કરતા ત્રણ ભોગ બનનાર સાથે ત્રણ ગ્રાહક આરોપી તથા એક દેહ વેપાર કરાવતી મહિલા સહિત કુલ ચાર આરોપીઓને રોકડા 4050 તથા મોબાઈલ નંગ 3 કિંમત રૂપિયા 15,000 સહિતનો મુદ્દામાલ કબજે કરી દિવ્યેશભાઈ નગીનદાસ પટેલ ઉંમર વર્ષ 33 તથા સાહિલભાઈ ઈસુફભાઈ શિદીક ઉંમર વર્ષ 28 તેમજ ચિરાગભાઈ નવનીતભાઈ ગોહિલ ઉંમર વર્ષ 30 તથા ગ્રાહકો બોલાવી દેહ વ્યાપાર કરાવતી એક મહિલા સહિત ચાર વિરુદ્ધ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા કાર્યવાહી હાથ ધરી છે.